સુરતમાં વેસુના માજી સરપંચ નવીન મંડપવાલાએ જમીન દલાલ સાથે મળી મૃત્યુ પામેલી વૃદ્ધાનું બોગસ will બનાવી જમીન વેચી મારી હતી. જમીન ખરીદનારની પત્ની જયશ્રી ઇટવાલાએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપતા પોલીસે વેસુના માજી સરપંચ નવીન ચિમકા પટેલની સામે ચીટિંગનો ગુનો નોંધી ધરપકડ કરી છે. અગાઉ નવીન ઉમરા પોલીસમાં હત્યાની કોશિશ, સરકારી કર્મી પર હુમલો, અઠવા પોલીસમાં જમીન ઠગાઈ અને ડુમસમાં જુગાર.
વસતા જયશ્રીબેન ઈટવાળા એ Surat ડીસીબીની અંદર એક ફરિયાદ આપે છે અને એની ફરિયાદ લઈ અને આરોપી પુનાભાઈ મેર તથા નવીનભાઈ પટેલ, જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા, તથા તપાસમાં નીકળે એ અન્ય વિરુદ્ધમાં આઈપીસીની કલમ 406, 420, 465, 467, 468, 120 બી વગેરે મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે. ગુનાની હકીકત એ રીતની છે કે આ કામના જે ફરિયાદી બેન છે જયશ્રીબેન ઈટવાળા, એ લોકોએ 2005ની સાલની અંદર એક પ્લોટ લે છે વેસુ ગામની અંદર 400 વારનો, જેની આજની માર્કેટ વેલ્યુ 4થી 5 કરોડ થાય છે. એ જે પ્લોટ લે છે અને પ્લોટ લઈ અને દસ્તાવેજ કરાવે છે. જ્યારે એની પાકી એન્ટ્રી પડાવવા જાય છે સબ રજિસ્ટ્રાર ઓફિસમાં, ત્યારે સબ રજિસ્ટ્રારના ધ્યાન ઉપર આવે છે કે આની અંદર જે વિલ બનાવેલું હતું પુનાભાઈ મેરના નામનું, એ શંકાસ્પદ જણાય છે. આમને લઈને ક્રાઇમ બ્રાન્ચમાં અરજી કરવામાં આવે છે અને અરજીની તપાસની અંદર એ ફલિત થાય છે કે 2003ની અંદર આ કામના જે વિલ બનેલું હતું એ વિલ સોમીબેન મકનભાઈ પટેલ, સોમીબેન મકનભાઈ કે જે પ્લોટના હોલ્ડર હતા અને એ મરણ ગયેલા હતા 1965ની સાલમાં. 1965ની સાલમાં મરણ ગયેલા હતા છતાં એના નામનું એક ડુપ્લિકેટ will એ 2003ની સાલમાં પુનાભાઈ મેરના નામનું બનાવવામાં આવે છે. 2004ની અંદર એ power of attorney, irrevocable power of attorney 2004ની અંદર પુનાભાઈ મેર બનાવે છે અને એ પાવર અને એ વિલના આધારે એ લોકો 2005ની અંદર આ કામના જે ફરિયાદી છે એ સોમીબેન, ફરિયાદી છે જયશ્રીબેન અને એમના પતિ, એ બંનેને વેચાણ દસ્તાવેજથી વેચાણ કરી આપે છે. આમ 1965માં જે વ્યક્તિ મરણ ગયેલ હતી એના જ નામનું વિલ અને પાવર ઓફ એટર્ની બનાવી અને વેચવાની કોશિશ થયેલી હતી. એની સાથે ચીટિંગ, છેતરપિંડી અને બોગસ ડોક્યુમેન્ટ બનાવવામાં આવેલ હોય ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. આમાં બે આરોપી પુનાભાઈ મેર અને નવીન પટેલ, જે વેસુ ગામના જે તે વખતના સરપંચ હતા, એ બંનેને અટક કરવામાં આવેલ છે. તેમજ વધુ તપાસ ચાલુ છે. આ કામે બંનેના કસ્ટોડિયલ રિમાન્ડ લેવા માટે આજરોજ પ્રોસિજર કરવામાં આવનાર છે અને વધુ કસ્ટડીમાં લીધા બાદ કોણ કોણ આરોપી બને છે એ ખ્યાલ આવશે.
સુરેન્દ્રનગરમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ઈ લોકાર્પણનો સમારોહ યોજાઈ ગયો. સાયબર